રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આજે જે સમગ્ર ભારતની અંદર બંધારણને તોડવા માટેની જે કસરત ચાલી રહી છે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, લોકશાહીનું જ્યારે ચીરહરણ કર્યું છે ત્યારે સમગ્ર ભારતીય ભારતના રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા અને વિરોધ પક્ષના India ગઠબંધનના નેતા માન્ય શ્રી રાહુલ ગાંધીજી દ્વારા એક લોકસભાની અંદર કેટલા વોટ ચોરી રીતે ઘુસાડવામાં આવ્યા છે એનું આખે મીડિયા સમક્ષ પુરાવા સાથે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને લોકશાહીનું જે ચીરહરણ થાય છે એનું જે સમગ્ર ભારત વર્ષની અંદર લોકો ઉપર ઉજાગર કરવા માટે આજે રાજકોટ શહેરની અંદર આમ જનતા, કોંગ્રેસના કાર્યકરો જે રાહુલજીએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી એ આજે નાગર બોર્ડિંગ ખાતે બતાડવામાં આવી છે પુરાવા સાથે. લોકો જાગૃત થાય, કારણ કે લોકશાહીની અંદર ચીટ કરી અને જે રીતે મતો મેળવવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સફળ થઈ છે એને જાહેર કરવા માટે રાહુલ ગાંધીએ સમગ્ર ભારત વર્ષની અંદર લોકો જાગૃત થાય. પાર્ટીઓ તો આવે ને જાય, પણ આપણો દેશ છે એ લોકશાહીથી ચાલતો દેશ છે, પણ જે હાઈજેક સિસ્ટમથી ખોટી રીતે ચોરી કરીને અને ખુરશી ઉપર ચીપકી રહેવું, આ જે વાત છે એને ઉજાગર કરવા માટે રાહુલ ગાંધીએ સમગ્ર ભારત વર્ષની સામે કેટલા મત ચોરી થયા છે માત્ર એક લોકસભામાં, તો આપ સમજી શકો કે સમગ્ર ભારત વર્ષની અંદર કેટલા બધા મતોનું ચોરીકરણ થયું હશે અને એ ભારતીય જનતા પાર્ટીના કહેવાથી ચૂંટણી પંચ કરી રહ્યું છે એ સાબિત થયું છે. કારણ કે રાહુલ ગાંધીએ અનેકવાર India ગઠબંધને અનેકવાર વોટર લિસ્ટ માગ્યું, જે મતદાન પોલિંગ બૂથ છે એના કેમેરા, સીસીટીવી માગ્યા, પણ કંઈ આપવામાં ન આવ્યું. ત્યારે રાહુલ ગાંધીની ટીમ દ્વારા એક લોકસભાની અંદર આખી જે ચૂંટણી પ્રક્રિયા છે ને જે મતદાર યાદી છે એને ચકાસવામાં આવી ત્યારે પંચાણું વર્ષ, એકસો ને પાંચ વર્ષ, પિસ્તાલીસ વર્ષ, અઢાર વર્ષ અને એક ઘરની અંદર દસ બાય દસનું જે ઘર હોય એની અંદરથી લગભગ આશરે દોઢસો વોટર નીકળ્યા અને જે વોટર આ વિધાનસભામાં છે એ બીજા સ્ટેટની વિધાનસભામાં પણ છે. આવો જ્યારે ખુલાસો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો ત્યારે આ વાત જન જન સુધી પહોંચાડવી કે લોકશાહીને બચાવવી એ નાગરિક તરીકે ફરજ છે, કોંગ્રેસી તરીકે નહીં, પ્રથમ નાગરિક તરીકે આપણી ફરજ છે કે લોકશાહીનું ચીરણ થતું હોય તો એને બચાવવું એ આપણી ફરજ છે. એના માટે આજે અમે કાર્યક્રમ રાખ્યો હતો. આ બાબતે તમને આવનારા દિવસોની અંદર પ્રજાને સાથે રાખી અને લોકશાહીનું ચીરણ ન થાય એના માટે, બંધારણ આપણું જીવતું રહે એના માટે કોંગ્રેસ તત્પર છે. પ્રજાને સાથે રાખી અને રસ્તા ઉપર તમને કોંગ્રેસ પાર્ટી આ બાબતે આંદોલન કરતા જોવા મળશે.